ઇન્ટરનેટ પર વાયરલ એવી આ ટામેટાની ચટણી મેં પહેલી વાર જોઈ હતી ત્યારે મને પણ એવું થયું હતું કે કેવો ટેસ્ટ હશે, એકવાર ટ્રાય કરીએ. પણ મેં જ્યારે પહેલી વખત બનાવી તો આના ફેન થઈ ગયા મારા ઘરમાં બધા. એટલી મસ્ત ટેસ્ટી એવી આ ચટણી આપણે આજે બનાવીશું. તો એના માટે લાલ સરસ આવા ટામેટાં લેવાના છે અને ટામેટાને ઉપરથી કટ કરી અને એકમાંથી બે ભાગ કરવાના છે. ટામેટાને મેં પહેલાં ધોઈ લીધા હતા અને એકમાંથી બે આ રીતે ફાડા કરવાના છે. એકદમ આસાનીથી બની જાય છે અને શાકની જરૂર નથી પડતી આ ચટણી સામે, એટલી મસ્ત લાગે છે. તો જો ટામેટાં મેં અત્યારે ચાર નંગ લીધા છે ને ચાર નંગ ટામેટાને કટ કરી લીધા છે. કોઈ જરાક બગડેલું કે સ્કીન ખરાબ હોય તો કાઢી લેવાનું, કારણ કે આખા લેવાના છે એટલા માટે. હવે કોઈ જાડા તળિયાવાળું આ રીતે વાસણ લેવાનું અથવા તમારી પાસે ફ્લેટ પેન હોય તો એ લઈ લેવાનું અને એમાં અત્યારે અંદર એક મોટો ચમચો જેટલું તેલ લેવાનું છે, એક ટેબલ સ્પૂનથી થોડું વધારે એટલું. અને આની અંદર ટામેટાને આપણે રોસ્ટ કરવાના છે. તો આ સરફેસમાં બધી સાઈડ તેલ ફેલાવી દેવાનું અને પછી આ રીતે જે બે આપણે ટામેટાં લીધા છે, બે ભાગ કરેલા, એને આ બધા જ આની અંદર ગોઠવી દેવાના છે. આને અંદર કંઈ જ હલાવવાની ફેરવવાની કે જરૂર નથી, સાતળવાની, બસ આ રીતે ગોઠવી દીધા છે. ને હવે ઉપરથી આપણે આખું ચટણીમાં જોઈએ એટલું મીઠું અત્યારે એડ કરી દઈશું કે જેથી આ ટામેટાં છે એ મીઠા સાથે સરસ ચડી જાય અને એમાંથી સરસ એનું પાણી છૂટે એટલા માટે. હવે આની અંદર મેં આઠ દસ લસણની કળી લીધી છે. આની અંદર આ રીતે લસણનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે અને એને પણ આ રીતે લસણની કળી પણ સાથે જ એડ કરી દેવાની છે. અને હવે આને આપણે ચડવા દેવાનું છે. તો આ ટામેટાને આપણે ઢાંકી અને દસેક minute medium to high flame પર ચડવા દેવાના છે. વચ્ચે વચ્ચે મીડિયમ ફ્લેમ કરતું રહેવાનું ને ટમેટાની બધી સ્કીન ઉપર ફાટી જાય એ તમારે જોઈ લેવાનું. વાર હોય તો હજી બે ચાર મિનિટ ચડવા દેવાનું. જો આપણી સ્કીન બધી ફાટી ગઈ છે દસ બાર મિનિટમાં, તો આ રીતે એની સ્કીન છે એ કાઢી લેવાની છે. આ ટામેટાની સ્કીન છે એકદમ આસાનીથી અલગ થઈ જશે અને નીકળી જશે. જો થોડી ઘણી કોઈ એકાદી એના ચંક્સ છે રહી જાય તોય વાંધો નહીં, કારણ કે ટમેટાં તો આપણે આમ એમને એમ પણ કાચા સ્કીન સાથે ખાતા જ હોય છે. અત્યારે જો બધી સ્કીન નીકળી ગઈ છે અને હવે આપણે પોટેટો મેશર લેવાનું છે. ગેસ અત્યારે મીડિયમ ચાલુ જ છે, ગેસ અત્યારે બંધ નથી કરવાનો. અને આ રીતે પોટેટો મેશરથી આ બધી વસ્તુ મેશ કરી નાખવાની. આ લસણની કળી પણ આમાં અંદર જ સરસ ચડી ગઈ હશે એટલા માટે એ પણ આસાનીથી મેશ થઈ જશે. અને આને એકદમ જ ક્રશ નથી કરી નાખવાનું, આ રીતે ઘૂંટી અને આ રીતે રફલી જ મેશ કરવાનું છે. જે દેશી ચટણી આપણે બનાવતા હોય એ રીતના આનો ટેસ્ટ રોસ્ટેડ જેવો લાગે છે. અને આ લસણને પણ મેશ કરી નાખવાનું છે. આને ક્રશ નહીં કરવાનું, ચોપર મિક્સર કંઈ જ યુઝ નહીં કરવાનું, તો જ આનો ટેસ્ટ આવશે. હવે મેં એકદમ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને અડધા કપ જેટલી કોથમીર લીધી છે. આની અંદર ડુંગળી કોથમીરનું પ્રમાણ પણ વ્યવસ્થિત રાખવાનું અને સાથે જ એક લીલી મરચી લીધી છે.
હવે મેં તીખાસ પ્રમાણે એક નાની ચમચી જેટલું લાલ મરચું લેવાનું છે. જેને વધારે તીખું ગમતું હોય એ લોકો વધારે મરચી એડ કરી શકે છે. અને અત્યારે મારે મીઠું છે એ ઇનફ છે, ટેસ્ટ કરી જોવાનો. જો તમારે ઓછું લાગે તો તમે ફરીથી થોડું મીઠું અત્યારે એડ કરી દેવાનું. અને આનો ટેસ્ટ એટલો મસ્ત લાગે છે ને, આ chutney છે એ રોટલી, ભાખરી, પરોઠા, થેપલા કે પછી બાજરાના રોટલા, ઠંડા રોટલા સાથે તમે એકવાર ખાજો. ઠંડા રોટલા સાથે એટલી મસ્ત લાગે છે. અત્યારે હું વોઇસ ઓવર કરું છું તોય મને મોઢામાં પાણી આવે છે, એટલી મસ્ત chutney બની હતી આ. જો આ રીતે આપણી આ chutney છે એ હવે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. આ ગેસને બંધ કર્યા પછી આની અંદર લાસ્ટમાં અડધો લીંબુ લેવાનું છે. લીંબુ એડ કરજો ચોક્કસ અને લાસ્ટમાં કરજો, નહીંતર આની અંદર કડવાશ આવી જશે. એટલે લાસ્ટમાં લીંબુ એડ કરવાથી ટમેટાની સાથે એની ખટાશ સરસ લાગે છે. ટમેટાં છે એ બહુ ખાટા નથી. તો જો શાકની જરૂર ના પડે એવી મસ્ત આપણી આ ટમેટાની દેશી chutney રેડી થઈ ગઈ છે. તમે પણ એક વખત ચોક્કસ ટ્રાય કરજો. દેખાતા ભલે તમને સિમ્પલ લાગતી હોય, પણ એટલી ખાવામાં જોરદાર છે કે તમે ગમે તેટલી ખાશો ને કંટ્રોલ જ નહીં થાય, એટલી મસ્ત. તમે કોઈ થાળી પ્રિપેર કરતા હોય ને તો પણ આ chutney તમે સાઈડમાં કરી શકો છો. અત્યારે શિયાળામાં આપણે ઓળો રોટલા કરતા હોય તો એની સાથે પણ કોમ્બિનેશનમાં સાઈડ ડીશ તરીકે આ chutney બહુ મસ્ત લાગે છે. અને જો એકદમ ચંકી એવી જ આ chutney રહેવા દેવાની છે. અને બનતાય ઓછા તેલમાં બની જાય છે, બનતાય વાર નથી લાગતી. અત્યારે મારી પાસે રોટલી કે હજી બનાવવાની વાર હતી, આ મેં જ્યારે chutney બનાવી ત્યારે, પણ મને એટલી આનો ટેસ્ટ ગમે છે ને કે મેં આને ખાખરા સાથે ટેસ્ટ કરી અને તો પણ એટલી મસ્ત લાગે છે ને, ખાખરા સાથે બહુ મસ્ત લાગશે. જે સાલસા જેવો આનો ટેસ્ટ આવશે અને આનો રોસ્ટેડ ટેસ્ટ આવશે. એટલે જો અત્યારે તમને હું એનું ટેક્સચર બતાવું છું, આ રીતનું જ આનું ટેક્સચર હોવું જોઈએ. આનું રફલી ટેક્સચર હશે ને એ જ આ ચટણીની બ્યુટી છે. અને જો ફ્રેન્ડ્સ તમને મારી રેસિપીઝ ગમતી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને હા, વધારેમાં વધારે શેર કરજો. અને જો સબસ્ક્રાઈબ કર્યા વગર જોતા હોય તો પ્લીઝ એવું ના કરતા, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. અને ફેસબુકમાં જોતા હોય તો હજી સુધી પેજ ફોલો ના કરી હોય તો કરી દેજો અને રેસીપીને જેટલી બને એટલી શેર પણ કરજો. તો જો ખાખરા સાથે પણ અને એક બાઈટ લેશો ને એટલે મોઢામાં બધી ફ્લેવર એટલી મસ્ત ખાટી મીઠી તીખી એવી આ chutney છે. હું તમને ગમે તેટલું કહીશ પણ તમે એક વખત ટ્રાય કરશો ને પછી તમને ખ્યાલ આવશો ચોક્કસથી. જેને દેશી રેસિપીઝ ગમતી હોય, આવી રીતે ચટપટું ખાવું ગમતું હોય ને એ લોકો એ લોકો ચોક્કસથી ટ્રાય કરજો, એને બહુ જ ભાવશે.